Good morning, welcome, ફરી સ્વાગત છે નવા વ્લોગમાં તમારું બધાનું. જો આજે સુપર સન્ડે કાલે ગયો ને આજે સોમવાર ચાલુ થયો. કાલે પાણીપુરીની રમઝટ પછી આજે નવો દિવસ જો મસ્ત ચાલુ થઈ ગયો છે. એ આ બસ જો તો ખરા એકવાર, જો તો ખરા, જો તો ખરા, કેમ છે? Good morning. જરી ક્યારું નથી કામમાં તો પેલા બધો પાછો રોજની જેમ પાછો ફોન ભૂલાઈ ગયો. ફોન બે રાખું ને એક ફોન પાછો કાયમી ભૂલાઈ જાય, કેમ કે જાનુબેન આવી ગયા કે નહીં ફોન હંતાડી દે એટલે ભૂલાઈ જાય. લાવો ફોન, હાલો લાવ લાવ, મને મોડું થાય.
નથી હાચું મારા
મને ખબર છે એટલે અહીંયા જ પડ્યો હતો અને તારી પાસે જ છે.
નથી.
ફોન લે, લો લો છે નીકળે સીધો આપી દે. એ આવું કરે જાનુ દીદી આવા સવારમાં.
બોલે બોલે.
શું છે બોલો?
હાલ ને હવે ખાધા ભેગા થાય એટલે બીજાનું
શું છે બીજાનું શું કામ છે?
નવરા થઈ જાય.
નવરા થઈને ક્યાં જવા? લાપો ખાવા.
એ જ વાત છે. નવરા થઈ ગયા.
ડાઇનિંગ ટેબલ ઉપર પડ્યો છે સાબુ,
લાવો લઈ લઈ.
લઈ લો સાબુ.
આપણે કરીએ. બે વાગે.
આ ખાવાનું કાંઈ છે નહીં, ખાવાનું તો કાંઈ છે નહીં ડાઇનિંગ ટેબલ ઉપર.
હે ખાવાનું તારે બે
બે વાગ્યા દસ મિનિટે ઘરે પહોંચ્યો એટલે ઘરે પહોંચ્યા પછી નાસ્તો કર્યા, જમી લીધા પછી પાછું આ ઉપર આવ્યો ને ત્યાં બે બેનપણીઓ નખરા કરે છે. શું રમો તમે ક્યારની?
ટીચર ટીચર
ટીચર ટીચર કોણ ટીચર છે તમારી બેમાં?
આ હોય
તો ટીચર હોય એ એટલો બધા પરસેવો કેમ વળી ગયો?
ભણાવતા હોય નકર એટલે.
ભણાવવામાં એટલો બધો પરસેવો વળી જાય? ઓય બાપા, મને એમ કે તમે ધબધબાટી વાળું કંઈક ગેમ રમતા હશો. હે તને
તમારો રૂમ જો કેટલી ઠંડી કરી દીધી.
ક્યાં ગયા? રૂમમાં કેમ કોઈ નથી? ક્યાં ગયા તારા મમ્મીની?
નીચે હશે.
બપોર પછીના ત્રણ વાગ્યાના પચીસ મિનિટ થઈ છે અને ઘરે બાય જ્યુસ બનાવ્યું છે. વેદાંત હજી ટ્યુશનમાંથી આવીને આમ જો હીરોની જેમ તૈયાર થાય છે,
પપ્પાનો દીકરો હટાવી ગયો છે.
એટલે ટ્યુશનમાંથી આવીને તૈયાર થયો છે અને જ્યુસ બ્યુસ પીને આગળ હવે શું કરવાનું? આગળ થોડું કામ છે ને સીંધવાનું છે. વાળ કપાઈ વાળ બહુ મોટા થઈ ગયા, વાળ બહુ મોટા થઈ ગયા. હવે તો કરવાના છે મોટા, બહુ મોટા થઈ ગયા, કપાવવા પડે એવું લાગે છે, લાગે લાગે છે. હા, ટાઈમ આઠ વાગ્યાના ત્રીસ મિનિટના ઘરે પહોંચ્યો ને ઘરે લગભગ અત્યારે બધા ખાઈ જમી લીધા હોય, જમી લીધા હોય એટલે વાટ જોઈને બેઠા હોય એટલે વધારે આગળ ઘરે જાય એટલે ખલાય.
તો આવ્યો.
હા, એની દવા પીવે છે ને?
પાઈ દીધી પછી ને કઈ કામ નથી.
આનું આનું.
શું છે એ છે?
ગરજર ગધેડાને કાકા કયો છો ને,
હું thank you કે શું કહેવાનું? પગે
આખો દી બેસીને ભલે ગાડ્યું બેહન ગાડ્યું ઉઠાડે.
એની દવા પાછો
સરસ આવે છે.
હે, એમાં નો નાખવાનું હોય ઢીલી.
અહીં ક્યાંક વાયર હતો એલા.
વાયર બાયર નો હોય, એચડીએમઆઈ નું આવે ને એમાં નાખવાનું છે. ઉભો રહો, ઉભો રહો.
દવા પાઈ દે.
મને નહીં, એ તો પાછું ચાલુ કર્યું છે.
આ શું છે? હજી એમનું છે.
હોજી ગયો પાછો, હોજી ગયો
આ જો અત્યાર સુધી ન્યા બહુ વાટા માર્યા હશે ને ગામમાં ને વાડીએ ને આન તેન બધી. હા હા, એટલે જ ને અહીંયા સારું થઈ ગયું તું.
એટલે હોજી ગયો એમ.
કાજાનું થઈ ગયું તું ને સારું.
એકલા એકલા ધારી દે.
એકલા એકલા ધારી જઈને ભજીયા ભજીયા ખાધા હોય.
ધારીને એટલે હાલીને નતા થતા.
કાજાનું આ મૂકી દે, આનું મૂકી દે, મૂકી દે,
સાનું કાઢી નાખ કેટલો
આ ક્યાં છે તમારી
ન કરાય, મૂકી દે.
કે વીક છે.
પાસે પડ્યું છે?
તમે બધા જમી લીધા? શું છે જમવાનું?
આ ધમા કાકા, ભીંડાનું શાક, ભાખરી, ભાખરા. ક્યાં પડ્યું છે?
મારા રૂમમાં નથી પડ્યું, તારા આંટીને ખબર છે.
મારા રૂમમાં નહીં જાતો, માન મેં હરખી કરી.
એમ નહીં મળે કે ભાઈ, એને મૂકી દીધા બધા ક્યાંક ભેગા કરીને ચાર્જર બધા.
તો
હમણાં એક દી બધા ચાર્જર નથી ચેક કરતી, એમાં એક ચાલુ હતા ને કંઈક એ ઓલા એન્ડ્રોઈડની પિન વાળા એ જોઈ.
હાલો કાકા.
હા,
ઓ હોય નગરી શોપિંગ. તમે કેટલા દિવસની યાત્રામાં જાવ છો એલા?
હું ક્યાંય નથી જાતો અલા ભાઈ.
એ મમ્મી, હું તો
ઓ એ મસ્ત બૂટ છે તો,
કેમ્પસ નામ તો જો.
મારા પપ્પા હો.
સુપર બૂટ છે. આ આ બૂટમાં એક વાંધો છે, બૂટ મારે નો થાય, મને નો થાય આ બૂટ, વાંધો.
ને કરીએ લેવા બે
જો આ બૂટ મને થતા હોત ને તો દેહમાં એ સવારમાં જાવ ને તો સાંજે હું ક્યાંક લઈને પહેરી ગયો હોત.
આટો મારી આવતું.
અભિનય ન થતા હોય થાય
નો થાય.
અભિનય નો
અભી આ બૂટ થાય.
બૂટ મસ્ત છે આ વખતે, કલર એ જોરદાર છે.
મેં સિલેક્ટ કર્યા એલા ભાઈ, બાકી શું હોય.
દાદામાં જ અટવાડી દીધા હતા તે.
તું તો ભાઈ શોધ ને.
કેટલું બિલ છે?
ઉપર ઉપર દેખાડી આવું બિલ, દેખાડી આવું
હાલા વ્યાજબી છે, ખરેખર વ્યાજબી છે.
કેટલા
બિલ.
હે મારા પપ્પાએ તો આણા અટવાડી દીધા મારા પપ્પાને તો.
કેટલા રૂપિયા દીધા?
હશે ભાઈ, અમે બધા અટાડીએ છીએ કે
બૂટ લેવાની ખબર પડે નહીં ને. આમાં તમારે નથી કે આને પૂછ્યું નથી લીધા ને?
ત્યાંથી એવા તમે દાદાને કેટલી વાર અટવાડ્યા બૂટમાં તો
હા પપ્પા, હાલો વિજયભાઈ, આના પૂછીને નથી લીધા ને?
મને પૂછીને લીધા હતા ભાઈ, મેં કીધું તમને
હાલો હવે સાડા આઠ વાગે ચાલો.
કઈ રીતે અટવાડે? હે કઈ રીતે?
અમદાવાદ લાવો ને
આ આ બૂટ, આ પેન્ટ છે ને, પેન્ટ ડેકલાઇન ના છે ને, એટલે આ આ આ બૂટ બે છે ને, આલા બૂટ હું આના હું બ્લેક પેન્ટ
બૂટ હારા છે. હમ લેગ ટાઈમ લેગ
બુટે નહીં રાખતા સારું.
બે સુપર પેન્ટ છે, સિમ્પલ સોબર ને મસ્ત. આ ટી શર્ટ વાહ, વી નાઇન.
મોટા પાયે શોપિંગ કરી અમે.
ટી શર્ટ હું પહેરી લઉં કેટલા?
હા મોટા પાયે.
અમદાવાદ એ છે ને, એ મને કે રસ્તામાં એ કે બૂટ લેવા છે.
હાલે
મેં કીધું મેં કીધું હજી મારે ગઈ દિવાળીને લેવાના બાકી છે. આ તો બીજી વખત આ દિવાળી પેલા.
આપણે કે જે ગઈ ની ઓલી દિવાળી લીધેલી.
હવે હવે ઓલી દિવાળી ગઈ દિવાળી લીધા,
એ કામે નો ભાઈ
દિવાળી ક્યાં
ગઈ દિવાળી લીધા હતા.
એ ભાઈ કપડા
હવે
કપડા?
કે હું લઈ આવું તો આગળ હકવાડાઈ ગયો.
ઈ કે ઈ કે પપ્પાને દેખાડવા નરક ન હોય, મેં કરવો સરક તો ઉડી જાય.
એક છોકરા લઈ
આપણે તો ક્યાં જવાનું છે ને, શું લેવા?
ઓ મને થઈ રહ્યા.
જમી લીધું?
ઓહો, તો તો તુંય મોટો થઈ ગયો.
નહીં નહીં, નો હોય.
એ નહીતા, આજ કોમેન્ટમાં બે ત્રણ જણાએ કીધું. એ નહીતા, આજ કોમેન્ટમાં બે ત્રણ જણાએ કીધું.
તો બધાય હરખા છે.
ફોન ઓછો કરવાનો, ફોન ઓછો કરવાનો.
હું કીધું એ તો પૂછ. હા, ફોન ઓછો કરવાનો વાંચ્યું ને તે? હે, તો
કાલથી દેખાય જ નહીં ભાઈ, હા ઓછો થઈ જાય.
કાલથી જ નહીં દેખા, કાલે જ જવાનું છે. હે,
પરીક્ષામાં ન દેખાતો કાલે.
કાલે જવાનું છે. હે, કાલે જવાનું છે મુંબઈ.
મમ્મી,
આપણે ક્યાંક
કાલે જવાનું છે.
મમ્મી, ઓ મમ્મી જોને,
આપણે ક્યાંક જવું તો હે ને.
હા,
તું જાશો?
નહીં નહીં,
આગળથી જો, આગળથી જો, આગળથી જો ને.
મને કહેજો, મને ખબર પડે.
એ તો આઝાદી એકમાં બે નહીં, એક આઝાદી કી ખુશી.
કાલથી આઝાદી.
ઓલા લેવું
હા પપ્પા, હાલો ઓલો ઠેલો ભરતો
હાલ ભાઈ
નો વેલા દસ રૂપિયાની ક્વોલિટી ખાવું તો ગણતરી નહીં લેવી.
જાય.
તારે રહેવું હોય તો રહે ને જાવું હોય તો જા.
એ તારી રીત છે બીજાના બૂટ પહેરીને હવા મારવાની.
એક ઝાપટ ખાવાનો છે મારા.
ના આવો ને, હાલો હવે જમવાનું કરો.
હવે નહીં, લોભિયા લોભિયા કરશો પણ નહીં.
આજે એટલે હવે છે ને આ સાંડલો અત્યારે પરસેવો બહુ વળે ને, આજે ભૂમી નાખું છું હવે.
એ પપ્પા, લોભિયા લોભિયા
આજના સાડા આઠ થયા છે.
ક્યારે અવર
એ કારણ ને અલા
પડશે અલા ભાઈ, હવે
દાદા પૂછ લોટી આપે.
ગમે એ કારણમાં પૈસા જ ન વાપરે. હવે સમજી ગયો.
હવાર ક્યારે પડશે?
કેમ હજી તો કાનમાંથી લોહી કાઢે જોજો તો.
મેં મસ્તીનો પ્લાન ગોઠવો છે, નહીં તો અમે વ્લોગમાં જોઈજો, આમ કહેવું નહીં.
આમ ના ભાઈ,
હજી નહીં કે હજી કાનમાંથી હું લોહી કાઢવાની છે જો દીકરા.
હવાર ક્યારે પડશે અલા ભાઈ? હવાર ક્યારે પડશે?
કેમ સવારે તો આઝાદ થશે.
હા, બધો જાય ને એટલે મજા આવે. ઓલા ઓલા આપણો ઓલો એન્જિનિયર પહેરે ને એવા બૂટ લાગે જો એના પગ ઉપર. ઓલા મોહિનભાઈ પહેરે ને એવા વુડલેન્ડ વાળા.
એ તો વુડલેન્ડ ના પહેરે, વુડલેન્ડ ના. આવતીકાલે સવારે વિજયભાઈ, ભાભી ને નૈતિક ત્રણેય જાય છે ગામડે. એટલે હવે અઠવાડિયું અઠવાડિયું જવું ને, કેટલા દિવસ જવું? અઠવાડિયું. પાછા ત્રણ સભ્યો ઓછા ઘરમાં. અત્યાર સુધી ત્રણ સભ્યો ઓછા હતા, ગુલાબ, અભી ને જાનુ ત્રણેય હતા.
પાછા
હવે અભી એટલે નૈતિક, ભાભી ને વિજયભાઈ. એટલે નૈતિક વગરનો લોગ આવશે હવે, એટલે તૈયારીમાં રહેજો. નૈતિક નહીં આવે એટલે થોડુંક શાંત લોગ આવશે. હા, તો ઘરમાં પપ્પા નવા બૂટ લાવ્યા છે ને, પહેરી નાટા મારે છે અને ફૂલાણો છે. મને એમ છે બૂટ આ હવાર સુધી ટકે તો સારું. કેમ થાય?
એ ખોટી બરફ ઉપર પગ દીધો
મારો બાપ પગ છે કે નહીં?
બરફ ઉપર કોણે પગ દીધો?
મેં.
તો પણ ના, શું કામ દીધો?
પણ આ જો ને બોથડી વસા રાખીને બેઠો છે.
ભીનું છે, ભીનું ઉભો રે જરીક
તો નહીં તો જાવું એમ ને દેહમાં. એ નહીં તો જાવું એમ ને દેહમાં.
ટીવી નું કરો ને કાંઈક મમ્મીની બેટરી.
એનો મારે કાંઈ નથી કરવું.
વજન નો વધે એ ધ્યાન રાખજો.
મુંબઈમાં સૂર્ય આઉટ થઈ ગયો ને હાર્દિક ઓલે આઉટ થઈ ગયો.
કાંઈ ટીવી શરૂ થાય તો ઠીક, બાકી કાંઈ કામ નથી.
આમ કરો. વિજય પહેલા ટી શર્ટ ટી શર્ટ છે. હા હા, સારું લાગે. આ શર્ટ એ પહેરી દો એકવાર. આ ટી શર્ટ પહેરી દો. શું છે, ટી શર્ટ છે શર્ટ છે? લાવ્યો જોઈ ટ્યુબ લાવ્યો ઓલો
બ્રશ નો લે
બ્રશ લાવ્યો, પણ બ્રશ તારા એક સારું છે ને એક બદલાવવું પડશે. એક મારી વાળું છે જાડું.
એક બંધાઈ દે મને દેશો ક્યાં
હા, તે લેતા જાઓ. હા, લેતા જાઓ. એ ઓલું બીજું લઈ આવે.
ખાસે મારો ખાવો.
હા, તો લઈ જાઓ. આમ જો એ બે બ્રશ છે ને, એમાં એક અહીંયા આ છે ને, આ છે ઓલું, પછી બીજું એક લઈ આવે.
સારું છે, હાલશે.
રોડે મફત.
હે, મફતનું છે દોડે. તાર પાસે બ્રશ છે કે નથી? નવું ભાડે એટલે સીધું લઈ લેવું નહીં તને જેમ
તાર બદલાવા જાવું છે.
બદલાવાથી તો કઈ બદલાવી દે, તમ તારે ના ન પાડે એમ નહીં. એટલા એટલા દિવસ સુધી એમ ગાડી દીધી એનું કઈ નહીં.
હા,
કઈ ગાડી છે?
અલકાઝર
અલકાઝર
એ
એ હું વળી એમાં જ છે.
એ હું એ તો આજ ફાસ્ટેગ લાગ્યું ન હોત તો, ફાસ્ટેગ ન લાગ્યું હોત તો આજે એ ગાડી જ લઈને જવાની હતી.
મને ભૂલી ગયા ને, મને ભૂલી ગયો.
હું તને
મારું બ્રશ
અરે આંટી ની છે.
મારું ન લેવું
કેમ તાર પાસે નથી બ્રશ? તો હું કરશું અત્યારે?
આ દાંત હતી આંગળી ઘઉં, આંગળીથી દાંત ઘઉં.
દાંતેથી આંગળી ગઈ મને એમ કે આંગ. ઓય બાપા, એ હાવ ગરીબ માણસો થઈ ગયા છે આપણે તો. તાજે તાજો જ ગરીબ થઈ જાઓ.
સાચી એટલે બે દીથા એમ કહું છું.
હા ભાઈ વાહ.
શું થયું? ભાંગી ગયું?
બ્રશ નથી, બ્રશ નું બોક્સ છે.
લઈ લેવા એવા લઈ લીધો મીઠા જેવું એક.
કાલ મારા પાસે ઘા કરાવી બાથરૂમમાં એ કોને
એ મારી જ હતી, પીળી પીળી થઈ ગઈ પાછી.
હું પીળું પીળું થઈ ગયું.
બ્રશ ઓકે, હળદર ગહેલી છે એમાં તો.
હળદર કોઈ દી બ્રશે કોઈ હળદર ગહે દાંતે?
દાંતે નહીં, ડોકે બોકે હાથે.
તો બ્રશે ગહે ડોકે.
હન
આ લાય, પણ તારો તો કઈ વાત છે, કેમ આ સહન થાય?
એસિડ બે
હે હું છે
એ કહું છું. અમદાવાદ એમ કે એમ એમ
લોબિયા એટલે શું કહેવાય ને?
પણ હું હે હું
નહીં લોબિયા એટલે શું કહેવાય?
લોભિયા નથી. અમે એક જો કીધું તો એક દીધી.
કોણ લોભ્યો છે?
તમારે એક બ્રશ આટલું અટકે છે, તમારે
પૈસા નો વાપરે એ લોભિયા.
એવું
એકેય લેવા જાવ, બે લેવા જાવ, બે દઈ દીધા.
આજ તો મને માથું દુખે છે, હવે આ બંધ થાય તો સવારમાં કાકી કે
માથું ફાટી જાય તો એવું
ચાર પાંચ દી બાંધવાનું નથી ને પાછું, એટલે આજ બાંધી લે હરખું.
બોલો કે બપોર પછી મારે ક્યાંક વ્યૂ જવું જોઈએ, નહીં તો કે બપોર પછી મારે ક્યાંક
રોંઢે પાછા ફેરાઈ જાય.
એટલે આ ચાલુ કરો ને, સૂર્ય પિસ્તાલીસે છે.
વ્યૂ જવું જોઈએ.
તો ચાલુ કરો. એમઆઈની ટીવી સ્ટિક છે આ છે ને, સાદું ટીવી હોય ને એને સ્માર્ટ ટીવી બનાવી દે. અમારે સ્માર્ટ ટીવી છે તો એમાં એડ કરવાનું છે, કેમ કે એમાં એપ્લિકેશનો ડાઉનલોડ નથી થતી. જીઓ ટીવી જોયું હોય ને તો એમાં અટવાય છે. કાં નહીં જીઓ હોટસ્ટારમાં અટવાય છે.
જીઓ ને જીઓ હોટસ્ટાર
જીઓ હોટસ્ટારમાં પણ આપણે પાછું એમાં રિચાર્જ કરાવવું પડશે, ન કરે નહીં યાર અહીંયા.
હાલે જ.
મારે ના, બધાને બંધ થઈ ગયું.
મેચ નહીં જોઈ તો યુટ્યુબ જુઓ.
હા, યુટ્યુબ યુટ્યુબ તો એમનું મેં એમાં જોવે છે.
એટલે ભાઈ ચોટે છે કેવું.
એ તો ન કરે શોર્ટ છે કે એમાં ઇન્ટરનેટ આવશે તો જ થાય, કે આનાથી નહીં હાલે.
ઇન્ટરનેટ તો આવે છે.
આવીશું.
આ ગરમી ઉઠવા તો જો ટાઈમ હજી કાલ ઉઠવામાં કેવડો છે.
કાલ તો ઉઠાઈ જાય સવારમાં, પ્રમદીથી નહીં ઉઠાય.
કાલ તો જવાનું હોય ને એટલે ઉઠાઈ જાય. હે જવામાં તો ઉઠાઈ જ જાય.
કાલ તો ઉઠાઈ જાય મીરા, પ્રમદી નહીં ઉઠાય.
કાલ ન ઉઠાય તો તને મૂકતા જાય તને.
ના ઉઠી જાય.
માથે પાણી રેડશે ને તાર
કેવું થાય.
હું વેકેશનમાં ત્રણ જ દી ઉઠ્યો છું.
ત્યાં હોવા જાય છે કા?
એક દી આને લેવા ગયો, એક દી બાના દાદાને લેવા ગયો ને એક દી કાલ કાલ ઉઠ્યો.
એક દી
એમાં જાશો
એક દી ઓલા ભખીમલાને પડાઈ ગયું તઈ ઉઠાઈ ગયું હતું ને,
હા,
એમાં જાશે ચાલુ.
એ તને ખબર છે? આ ગુલાબ એ હોય ગયું ખબર છે?
પડાય નહોતું ગયું.
ઉઠીને ઉઠાઈ ગયું હોય ને આપણે રૂમમાંથી જાય ને રૂમમાં હોવાય, પપ્પા પાસે જઈને હુઈ ગયો. ટેકો દઈને ઊભો હતો બાવણે, અને મમ્મી બાવણું પેલું તો જો.
ના, ટેકો દઈને ભૂતો થોડો એવી નીંદર આવી ગઈ.
ભાડું લેવાનું દઈ દીધું બાકી છે? તાર બેન આવ્યો છે.
ભાડું તારો છોકરો કેવો પ્લાનિંગ કરે છે એમ કર પેલા.
હા, વસૂલ કરી લેવાનો હોય. તો ગાડી જાય છે કાલે ગામડે ને એટલે અત્યારે સફાઈ કરાવડાવે છે. એક દિવસમાં તો ગાડી બગડી ગઈ. ફાઇનલી આજનો દિવસ જ આજનો વ્લોગ અહીંયા આપણે મસ્ત સમાપ્ત થઈ ગયો છે. આજે વ્લોગ થોડોક નાનો અને રેગ્યુલર હોય એવો બન્યો છે, કેમ કે કોઈ એક્સ્ટ્રા ઓર્ડિનરી કંઈ છે નહીં, પણ તો એ તમને મજા આવશે, મજા આવી હશે. તો વ્લોગનો આપણે એન્ડ કરીએ છીએ. ચાલો મળીએ હવે આવતીકાલે નવા દિવસે નવા વ્લોગમાં.